આકરા તાપ વચ્ચે ટ્રાફિક પોલીસની સરાહનીય કામગીરી સુરત ટ્રાફિક પોલીસે તડકાથી લોકોને રાહત અપાવવા સામાજિક સંસ્થાઓ સાથે મળી અને કર્યું શેરડીના રસનું વિતરણ હોપ ચેરિટેબલ ટ્રસ્ટ અને સુરત ટ્રાફિક પોલીસ દ્વારા વાય જંક્શન ખાતે શેરડીના રસનું વિતરણ કરાયું ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેતા લોકોને ગરમીમાંથી ઠંડક રસ આવ્યો હોપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉનાળાની સિઝન દરમિયાન અલગ અલગ સિગ્નલો પર આ કાર્યક્રમ ચલાવવામાં આવશે સુરત પોલીસ અને હોપ ચેરિટેબલ ટ્રસ્ટે વાય જંક્શન ખાતે પાંચસો શેરડીના રસના ગ્લાસનું વિતરણ કર્યું હતું હું ગોસ્વામી ટ્રાફિક બ્રાન્ચ સુરત શહેર હાલમાં સુરત શહેરનું તાપમાન જે ઓગણ થી એકતાલીસ ડિગ્રી થઈ રહ્યું છે આ અસહ્ય ગરમીમાં જે જે સિગ્નલ સિગ્નલ ટ્રાફિક પાલન કરતા લોકો પર રહે છે એમને આ અસહ્ય ગરમીમાંથી બચાવવા માટેનો એક પ્રયાસ અમારા પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર અને અમારા ટ્રાફિક વિભાગના અધિકારીઓની જે સૂચના હતી એ પ્રમાણે હોપ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત શહેર અને ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે શેરડીના રસનું વિતરણ કરી અને પ્રજાને આ તાપમાંથી એક